નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આજનો વિડીયો તમે સ્કીપ ના કરતા, કારણ કે તમારા માટે મેં બનાવ્યો છે. તમને પોતાને વિચાર આવશે કે મને આ જગતમાં બધું જ પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય છે, બધું જ ભોગવવાની ઈચ્છા થાય છે. હું આ સંગીત સાંભળું, હું પેલું ખોરાક, પેલી વાનગી ચાખું, પેલું દ્રશ્ય જોઉં, અમેરિકા જવું, નોર્વે જવું, રશિયા જવું, બધે જવું, બધું જોવું, નાયગ્રાનો ધોધ જોવું, પણ મારે મારા આત્મજ્ઞાનની પ્રાપ્તિ નથી કરવી. કેમ? તમે પોતાને જ જાણવા માગતા નથી. એ કેવું કે આખી દુનિયા જાણવા માગો છો પણ પોતાને નથી જાણવા. તો આજે આપણે એ વિષય પર ચર્ચા કરીએ છીએ, એટલે તમે સ્કીપ ના કરતા અને સબસ્ક્રાઈબ કર્યા વગર સાંભળતા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આગળના મારા બસો પંચોતેરમાંથી કોઈ પણ વિડીયો તમે સાંભળશો, તમે એકસો દસ ટકા સબસ્ક્રાઈબ, સો ટકા સબસ્ક્રાઈબ કરશો, મને ખાતરી. જો તમે આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ હશો તો, અને તમે બુદ્ધિથી સમજવા માગતા હશો તો. ભગવાને સાતમા ભગવાને ભગવદ્ ગીતામાં ત્રણે ત્રણ યોગ કહ્યા છે, કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ. પણ ભગવાન વધારે પડતો ભાર જ્ઞાનયોગ ઉપર મૂકે છે. એ વિશેની ચર્ચા આપણે કરેલી જ છે. અને ભગવાને સાતમા અધ્યાય, ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયમાં જ્ઞાનયોગની ચર્ચા શરૂ કરી, જ્ઞાન માર્ગ વિશેની. એના શરૂઆતના જ શ્લોકમાં એમણે કહેલું જ છે કે હજારો કે લાખોમાંથી કોઈ એક જ વિરલો મને પામવા માગે છે, એટલે કે આત્માના જ્ઞાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે. મનુષ્યાણામ સહસ્ત્રેષુ યતતામ અપિ કિંચિત. કોઈ એક જ માણસ, કિંચિત કોઈ એક માણસ જ પ્રયત્ન કરે છે. ભગવાન આવું નિરાશાજનક અને shocking સ્ટેટમેન્ટ કેમ કરે છે? કેમ? શું આપણને બધું જ પ્રાપ્ત કરવાનું ગમે છે પણ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનું નથી ગમતું? આપણા પોતાના વિશેની જાણવાની આપણને જિજ્ઞાસા કેમ નથી થતી? એને એ એ એ વિશેના ચાર પાંચ કારણો છે. આપણે એક પછી એક ત્રણ ચાર પાંચ કારણો જોઈએ. તમને એકાદ લાગુ પડતું હોય, કાં તો બધાય તમને લાગુ પડે છે એમ માની લેજો. જો કે બધા જ લાગુ પડતા હોય છે તમને ને મને બંનેને. પહેલી વાત એ છે કે આ કલયુગ છે, અને કલયુગનો અર્થ શું? કલયુગનો અર્થ થાય છે આસુરી વૃત્તિઓ મનનો કબજો લઈ લે. આસુરી વૃત્તિઓ એટલે કેવી વૃત્તિઓ? કે પારકાના ભોગે પણ પોતાને અંગત સ્વાદ સાધી લેવો એ આસુરી વૃત્તિ. પર પીડા કરીને સુખ ભોગવવું એ આસુરી વૃત્તિ.
યેન કેન પ્રકારે એણે છે તે પૈસા ભેગા કરવા અનીતિ કે અધર્મના માર્ગે અને એમાં સફળ કહેવડાવવું એ કલિયુગ છે. મનુષ્યમાં બંને પ્રકારની વૃત્તિઓ રહેલી છે. દૈવી સંપત્તિ એટલે કે દૈવી સંપત્તિ અથવા તો દૈવી વૃત્તિઓ પણ રહેલી છે અને આસુરી સંપત્તિ કે વૃત્તિઓ પણ રહેલી છે. પણ કળિયુગમાં આસુરી વૃત્તિઓનું જોર વધી જાય છે. અત્યારે આપણે કળિયુગમાં જીવીએ છીએ એટલે નેચરલ છે કે આપણા બધાના મન ઉપર આસુરી વૃત્તિઓએ કબજો લઈ લીધો છે. બીજું, હું ફક્ત જડ શરીર છું અને એ સિવાય બીજું કશું નથી. મતલબ કે હું છું એનો મતલબ કે હું આ શરીર છું, એવી જે ખોટી માન્યતા છે આપણી અજ્ઞાનના કારણે, એ એટલી બધી લાખો જન્મોથી આપણે આ ગોખતા આવ્યા છીએ કે હું એટલે આ શરીર, હું એટલે આ શરીર. એ વિશે વિચારતા જ નથી કે હું તો આ શરીરમાં આવ્યો હતો ને આ શરીરને છોડીને જતો રહીશ. પણ છતાંય આપણે એ માન્યતા એટલી દ્રઢ થઈ ગઈ છે કે એક જન્મમાં એ છૂટતી નથી. આપણી કઈ ખોટી માન્યતા છે? આપણી ખોટી માન્યતા આ રીતની છે કે હું આ જડ શરીર છું એટલે મારે જન્મીને કર્મો કરવાના, મારું ભાગ્ય ભોગવવાનું અથવા તો ભોગો ભોગવવાના, જેટલું ભેગું થાય એટલું ભેગું કરી લેવાનું, સમાજની જે જમા જે સમાજે જે ગોઠવ્યા છે એ નિયમો પ્રમાણે ભણો, કમાઓ, છોકરા પેદા કરો, એમને ભણાવો, એમનું લગ્ન કરાવો અને બંગલાને ગાડીઓ ખરીદો, બસ એ એ એટલું જ મારું એ છે જીવન. એનાથી આગળ મારે બીજું કશું જાણવા જેવું એ નથી. એવી જે ખોટી માન્યતા છે તે આપણે એમ કહીએ છીએ ને કે આ જિંદગી મળી છે, ભોગવી લો જેટલી ભોગવાય એટલી. હવે તો પેલી એક નવી ફેશન નીકળી છે ભોગવતી વખતે, જિંદગી ના મિલેગી દોબારા. જાણે એમનો તો આ પહેલો ને છેલ્લો જન્મ છે. એવું નથી મારા ભાઈ, આ તો એક કડી છે, જન્મ મૃત્યુની એક કડી છે. આ મૃ ભગવાને આગળ ત્રીજા અધ્યાય કઈ બીજા અધ્યાયમાં કહી દીધું છે કે જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે અને જેનું મૃત્યુ છે એનો જન્મ નિશ્ચિત છે. તો પછી આપણો કંઈ પહેલોય નથી ને આ છેલ્લો જન્મ નથી. આ છેલ્લો જન્મ ત્યારે ખરો કે જ્યારે આપણે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરીને મોક્ષ પામી લઈએ. તો આ એક આપણી ખોટી માન્યતા છે. બીજું એક ખોટી માન્યતામાં એ છે કે આ કરો, આટલું ભેગું કરી લો, આટલું ભોગવી લો, જેટલું થાય એટલું કરો, જેટલું વધારે થાય એટલું વધારે કરો.
અને એ જ સફળતા કહેવાય. એમાં ને એમાં આપણે એટલા બધા ગૂંચવાઈ ગયા છીએ કે આપણે આત્મરૂપ પણ હોઈ શકીએ, આપણે આ શરીર સિવાય બીજું કંઈક પણ હોઈ શકીએ કે નહીં, એની પોસિબિલિટી ઉપર વિચાર કરવા પણ આપણે તૈયાર નથી નથી. એટલા માટે જ તમે લોકો આ આવા વિડીયો મારા જે હું જ્ઞાનવર્ધક વિડીયો કહું છું, હું ભક્તિને એ બધાના વિડીયો નથી બનાવ્યા, મેં હજી સુધી બનાવીશ પણ મેં હજી નથી બનાવ્યા. હું ફક્ત ને ફક્ત પ્યોરેસ્ટ નોલેજ કહી રહ્યો છું આત્મા વિશેનું. તો તમે સાંભળો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, કોઈ જિજ્ઞાસા નથી દર્શાવતા કે હવે પછીનો વિડીયો ક્યારે આવશે ને શું હશે એની અંદર. એ બતાવે છે કે આપણે આપણી ભૌતિક પ્રાપ્તિ, ભૌતિક કર્મો, ભૌતિક ભોગો, ભૌતિક જન્મ અને ભૌતિક મૃત્યુમાં જ રચ રચ્યાને પચ્યા રહીએ છીએ. આપણે આત્મારૂપ છીએ, હું જીવાત્મા છું એવું માનવાય તૈયાર નથી, કોઈ કહે તો સાંભળવાય તૈયાર નથી. તો આ બે કારણો છે. ત્રીજું કારણ, લાખો જન્મોથી એક પડેલી આદત. આદતને સંસ્કૃતમાં અધ્યાસ કહે છે કે લાખો જન્મોનો અધ્યાસ અને આસુર વૃત્તિઓનો કબજો. આ બે વસ્તુથી શું થયું છે કે આપણે ભૌતિક જીવનમાં સફળ થવાની ધૂનમાં પડી ગયા છીએ અને એ ધૂન એટલી બધી છે કે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરેથી જે કંઈ ઓળખાય એટલાને જ સાચું માનીને એને પ્રાપ્ત કરવાની પાછળ પડ્યા છીએ. પણ આત્મા તો મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી આત્મા આવે એવો નથી, પ્રાપ્તિ થાય એવી નથી. પણ આપણે તો ફક્ત મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી જેટલું દેખાય, જેટલું સમજાય એટલું જ સત્ય સમજીએ છીએ અને એને પ્રાપ્ત કરવાની પાછળ દોડા દોડ કરી મૂકી છે. આપણે જે નથી એની પાછળ પડ્યા છીએ અને જે છે એને આપણે ઇગ્નોર કરી દઈએ છીએ. આપણે આત્મરૂપ છીએ પણ આપણે એ ભૂલી જ ગયા છીએ. એટલે ભૌતિક દેહ માનીએ છીએ આપણે અને આપણને ભૌતિક દેહ માનીએ છીએ એટલે આપણે ભૌતિક વસ્તુઓની પાછળ જ પડ્યા છીએ, બીજું તો કંઈ મેળવવાની વિચાર પણ નથી કરતા. ધ્યાન જવાની વાત તો એક બાજુ રહી, વિચાર પણ નથી કરતા. બધા શાસ્ત્રો વાસ્તવમાં આત્મા વિશે કહે છે. ભક્તિ કરીએ, ભક્તિ કરીએ છીએ, પણ કોની ભક્તિ કરીએ છીએ અને જેની ભક્તિ કરીએ છીએ એનું સાચું રૂપ છે એ જાણવાની પણ આપણને ઈચ્છા નથી થતી કે જિજ્ઞાસા નથી થતી. શું જીવીએ છીએ આપણે, મને ખબર નથી પડતી.
અરે જરાક તો વિચાર કરો કે આ લાશ, જળ, પથ્થર દેવા દેહને ચેતનવંતું કરનાર, સજીવ કરનાર કોણ છે એ જાણવાની આપણને ઈચ્છા પણ નથી થતી. એ કેટલી જડતા છે, કેટલી જડતા છે, અને એ જ જડતામાં આપણે જીવ્યા જઈએ છીએ. હું આ શરીરમાં આવ્યો અને શરીરમાં રહીશ ત્યાં સુધી જ આ શરીર સજીવન કે ચેતનવંતું લાગશે, કાર્યો કરશે, સમજ અનુભવો કરશે. એ સિવાય મારા વિના તો આ શરીર પાછું લાશ જેવું જ થઈ જાય છે. ભલે શરીર, હું લોકો કહે છે ને કે જે મરી ગયા મરી ગયા, તો હું મરી જઈશ તો પણ મારું આ શરીર અહીં રહેવાનું છે, પણ તમને બોલનારો નહીં મળે કોઈ, કારણ કે એમાંથી હું નીકળી ગયો. આ લાશરૂપ શરીરમાં રહીને હું બોલનારો નીકળી ગયો, એ હું જીવાત્મા છું, એ જ જીવાત્મા હું છું એવું જ્ઞાન પ્રાપ્ત કરવાની આપણને ઈચ્છા નથી થતી. અરે બુદ્ધિથી કન્વિન્સ થાઓ, લોજિકલી રિઝનિંગથી કન્વિન્સ થાઓ. તમને પ્રોબ્લેમ થાય, ના સમજાય, હું તમને આ બધી ઉપનિષદોની વાતો કહું છું, ભગવદ્ ગીતાથી પણ ઉપરની વાતો કહું છું. ભગવદ્ ગીતામાં બધું જ કહ્યું છે, પણ ભગવદ્ ગીતામાં તમારી આગળ લોકો શ્લોકો બોલી જશે ને સંભળાઈ જશે, એનું ટ્રાન્સલેશન આવી રીતે નહીં કહે. તો તમે એક વિચાર કરો કે હું જીવાત્મા છું, મારે આ શરીર સાથે કશું લાગતું વળગતું નથી. હા, શરીર મારું સાધન છે, મારું માધ્યમ છે મારા એક્સપ્રેશનોનું, પણ હું શરીર તો નથી જ. અને એક પાંચમો સૌથી મોટામાં મોટો પોઈન્ટ મોટામાં મોટો પોઈન્ટ એ છે કે આપણે જે લોકો આધ્યાત્મિક જ્ઞાનના અજ્ઞાની તો છે જ, ભોગવાદી માણસો, એટલું જ નહીં, બધાને કહેતા ફરાય છે કે આત્મા જેવી કોઈ વસ્તુ જ નથી, જીવ્યા ત્યાં સુધી ભોગવી લો, ભેગું કરી લો, સફળ થઈ જાઓ, અબજોપતિ થઈ જાઓ, એવોર્ડો મેળવી લો, બસ. એ પણ એ લોકોને આત્મજ્ઞાનની પડી નથી અને આત્મા વિશે જાણવા માગતા નથી, કારણ કે એ તો એમના ધૂન નશામાં ચૂર છે, સફળતાના નશામાં ચૂર થઈને પડ્યા છે. ને આપણે એમના સંગમાં રહીએ છીએ. સંગમાં રહીએ ત્યાં સુધી એ વાંધો નથી, પણ આપણે એમની નકલ કરીએ છીએ પાછા. એમણે શું કર્યું એ જ આપણે જોઈએ છીએ ને એમની હરીફાઈમાં ઉતર્યા છીએ કે આ એણે આ કર્યું, એણે પેલા બંગલો લીધો, એણે પેલું લીધું, પેલા એ ગાડી લીધી. એની એ જ અજ્ઞાન, એના એ સંઘમાં રહીને આપણે અજ્ઞાની જ રહેવાના છીએ. સંગ એવો રંગ. એ પોતે જ જ્યારે અજ્ઞાની છે, આ તો એક આંધળો બીજાના આંધળાને દોરે એવું છે, એ પોતે જ અજ્ઞાની છે, તમને અજ્ઞાની જ લાગશે ને.
અરે તમારામાં જીગર હોય તો એકવાર વિદ્વાન જ્ઞાની આત્મજ્ઞાની પુરુષોના સંગ કરી જુઓ અને એની સરખામણીમાં ઉતરો. આ શું ભૌતિકને ભોગવાદી અજ્ઞાની લોકોની સંગમાં રહીને એમની સરખામણી કર્યા કરો છો? હું આટલું ભેગું કરું ને હું આટલો સફળ થયો. તમે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરવાની જે કરવા કોશિશ કરી રહ્યા છે એવા લોકોના સંગમાં રહીને એમની સરખામણી કરો ને કે હું એનાથી એક સ્ટેપ આગળ છું. શું કરવું? જે અજ્ઞાની સમાજમાં રહીએ છીએ એ લોકો આપણને અજ્ઞાની જ રાખવાના છે, અને જે ધાર્મિક વાતો કરવા માગે છે એ લોકો તમને ઉપર છેલ્લું કહે છે. હું ભાગવત પણ સાંભળું છું, ભાગવત કથાઓ પણ સાંભળું છું, ભગવદ્ ગીતાની જે પ્રવચનો એ પણ સાંભળું છું અને હું જોઈ રહ્યો છું. મને અફસોસ થાય છે કે જે કહેવા જેવું છે કહેતા નથી અને ખાલી ઉપર છેલ્લું કહી જાય છે કે જે તમને ગમે તે સાંભળવું અને તમારી બુદ્ધિમાં ઉતરી જાય છે. તમને બુદ્ધિહીન ગણીને જ પ્રવચન કરી શકે છે લોકો. જો તમે બુદ્ધિવાળા હોવ તો તમે પોતે વિચારી તો શકો જ. ભગવાને આ બધાને સમાવેશ શામાં કર્યો છે ખબર છે? માયામાં. તમને જ્યારે પ્રવચન કરતા માયા વિશે કહે છે સાતમા અધ્યાયમાં, મમ માયા દુરત્યયા, ત્યારે માયા વિશે કહે છે કે માયા એટલે આપણે આ સંસારની પળોજણમાં જે ફસાઈ ગયા છે એ માયા. પણ માયા એ શું છે? માયાની અસરમાં જ આપણે આ બધું કરીએ છીએ કે નથી લાખો જન્મોની અધ્યાસ છોડી શકતા નથી, અજ્ઞાનીજનોનો સંગ છોડી જ્ઞાનીજનોના સંગમાં રહેવાનું શીખ્યા, ભૌતિક સફળતાઓની સાથે આધ્યાત્મિક સફળતા પ્રાપ્ત કરવું એવી આપણને જિજ્ઞાસા થતી. આ બધું માયાના કારણે છે. માયા પોતે છે ભગવાનની માયા શક્તિ. પરમાત્માએ આપણને પોતાનો અંશ કહ્યો, પણ આપણને અંશને માયાની જાળમાં ફસાઈ દીધા. એકમાત્ર આધ્યાત્મિક કે આત્મજ્ઞાન જ તમને આ માયા માયાના સકંજામાંથી છોડાઈ શકશે, બીજું કોઈ નહીં. અને માયાનો સકંજામાં કેમ ફસાયા છીએ આપણે? કારણ કે આપણે જે દેખાય છે, જે અનુભવાય છે, જે સંભળાય છે, મતલબ પાંચ ઇન્દ્રિયોથી જે અનુભવમાં આવે છે એટલાને જ, એટલું જ છે આ સંસારમાં, આ સૃષ્ટિમાં, બીજું કંઈ છે જ નહીં. એવું કંઈ માનવા પણ તૈયાર નથી અને કોઈ કહેતો સાંભળવા પણ તૈયાર નથી. આ જે આપણી અજ્ઞાનતા, અનિચ્છા, કે રિલેક્ટન્સ, આત્મજ્ઞાન વિશે જાણવાની ઈચ્છાનો અભાવ, એ બધાને કારણે આપણે માયાના સકંજામાં ફસાયેલા છીએ અને જેમ જન્મ્યા છીએ એમ છેલ્લે મરી જઈશું. પહેલી પેઢી યાદ રાખશે, બીજી પેઢી નહીં યાદ રાખે, ત્રીજી પેઢીને ખબર નહીં હોય અને ચોથી પેઢીથી તો હંમેશા માટે ભૂલાઈ ગયા હઈશું. ઇતિહાસ પણ છે તે પાંચસો હજાર વર્ષે ગાંધીજીને ભૂલી જશે. એવું પણ બનશે કે કદાચ ભગવાન કૃષ્ણ અને ભગવાન રામ પણ બદલાઈ ગયા છે પાંચ હજાર વર્ષ પછી, કારણ કે આજથી પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ હતા, તો આજથી પાંચ હજાર વર્ષ પછી પણ હશે એવી કોને ખાતરી? એની જગ્યાએ બીજા ભગવાનો નહીં આવી ગયા હોય એની શું ખાતરી? તો ભગવાનની મૂર્તિઓ એ ભગવાન નથી, ભગવાનનું સાચું રૂપ જે જાણવાનું છે એ ભગવાન છે. એ બધાની ચર્ચા તો મેં કરેલી જ છે. મારા ભાઈઓ બહેનો, જો તમે ખરેખર આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુઓ, કંઈક વિલક્ષણ રીતે સાંભળવાની ઈચ્છા કરતા હો, બુદ્ધિથી કન્વિન્સ થાય એવી રીતે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું તો મારો ઉત્સાહ નહીં છોડું કહેવાનો, પણ તમે આત્મજ્ઞાનની પ્રાપ્તિના વંચિત રહી જશો. નુકસાન તમને છે, મને કોઈ નુકસાન નથી. મારે આ પંચોતેર વર્ષે બીજું કશું કરવાનું નથી, એટલે જ મારી પાસે જે જ્ઞાન છે એ બોલી જાઉં છું. આવતા વખતે આપણે એ જોઈશું કે માયાના સકંજામાં ફસાઈએ છે કેમ. આ એક સામાન્ય વાત તો મેં કરી, પણ આપણે ડિટેલમાં પણ એ જાણીશું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અત્યારે ને અત્યારે. તમારા મિત્ર મંડળમાં, સ્નેહીજનોને, જેને પણ આધ્યાત્મિક જ્ઞાનની જિજ્ઞાસા હોય એમને પણ સાંભળવાનું કહો. એ લોકોને પણ તમે એ લોકોનું કલ્યાણ કરો. મારો વિડીયો સાંભળી તમારું કલ્યાણ કરો અને આ ચેનલ વિશે કહીને એ લોકોનું પણ કલ્યાણ કરો. થોડા તો ઉદાર બનો. શું સબસ્ક્રાઈબની એક કર્યા વગર ચાલતા થઈ જાઓ છો સામાન્ય સાંભળીને? તો આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.